મિત્રો આ છે મારું ઘર. મિત્રો જો અમારા ઘરનું લોકેશન કેવું મસ્ત છે જોઈ લો. મિત્રો સામે દશામાનું મંદિર છે અને મિત્રો સામે જોઈ શકો છો તમે આ ડુંગર છે, અમારા ફેમસ ડુંગર ભુજિયો ડુંગર, જેનું નામ છે ભુજિયો ડુંગર. જય માતાજી મિત્રો, હું છું વિનુ ડાન્સર. તો મિત્રો કેમ છો તમે બધા? મજામાં મજામાં જ હશો. મિત્રો આજે હું તમને મારા ઘર વિશે વાત કરીશ, તો મિત્રો વિડીયોમાં બના રહેજો. તમને આજે મારું ઘર બતાવીશ, તો વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. જય માતા. તો મિત્રો આ છે જો બહારનો દરવાજો, ગેટ છે બહારનો, જોઈ શકો છો તમે. અહીંયાથી આ બધો ગેટ છે બ્લેક, આ મારા ઘરની દિવાલ છે. તો મિત્રો વિડીયોમાં બનાવી દો, તો બતાવું બીજું પણ. તો મિત્રો આ જો આ બાથરૂમ છે, નાવાનું બાથરૂમ છે અને આ સંડાસ પાણીનું બાથરૂમ છે. તમને મારા ઘરની અંદર લઈ જાઓ. મિત્રો આ છે રસોડું, રસોઈ ઘરનું રસોઈયું, અને આ ભાઈનું ઘર છે અને આ મારું ઘર છે અને આ મારા પાપાનું મંદિર છે. તો મિત્રો ઘરમાં જશું આપણે. મિત્રો જુઓ આ છે મારું ઘર. મિત્રો આ છે મારી ટીવી, આ ફ્રીજ, અહીંયા ભાઈનું મંદિર છે. મિત્રો અત્યારે તો ફ્રીજ બંધ છે, કેમ રાતના ફ્રીજ ચાલુ કરવી છે તો અત્યારે ફ્રીજ બંધ છે. મિત્રો આ છે ટીવી, અત્યારે મેલા ફિલ્મ ચાલે છે. મિત્રો આ છે મારા મોટા ભાઈનું ઘર. તો મિત્રો આ છે મારું ઘર. મિત્રો જો આ મારા ઘરનું લોકેશન કેવું મસ્ત છે જોઈ લો. મિત્રો સામે દશામાનું મંદિર છે અને મિત્રો સામે જોઈ શકો છો તમે આ ડુંગર છે, અમારા ફેમસ ડુંગર ભુજિયો ડુંગર, જેનું નામ છે ભુજિયો ડુંગર. અને મિત્રો આ સામે અહીંયા માર્કેટ છે, શાક માર્કેટ. અને મિત્રો આ ભાઈનું ઘર છે, મારા મોટો ભાઈ બધાથી એનું ઘર છે. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, કેમ કે હું તમને ત્યાં લઈ જાઉં છું અત્યારે ભાઈનું ઘર બતાવવા. તો વિડીયો અંત સુધી જોજો મિત્રો, અને કોમેન્ટમાં જણાવજો કે મારું ઘર કેવું લાગ્યું અને લોકેશન કેવું લાગ્યું. તો વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો આ છે મારો સૌથી મોટો જે ભાઈ છે ગોરધન, તેનું ઘર છે. મિત્રો જોઈ શકો છો તમે. આ મિત્રો જો ઝાડ મોટા મોટા થઈ ગયા છે. અને મિત્રો તમને અંદર બતાવું કે જોઈ શકો મિત્રો આ બે રૂમો છે ભાઈની. અને મિત્રો તમને રસોઈ ઘર બતાવું. અને આ રસોઈ ઘર છે, કેમ કે અત્યારે અંદર સામાન ભર્યો છે મિત્રો, કેમ કે હમણાં વરસાદનો મોસમ છે એના હિસાબે સામાન અહીંયા અંદર રાખ્યો છે. મિત્રો આ સામે ટીવી જોઈ શકો છો, ટીવી અત્યારે બંધ છે મિત્રો. અને મિત્રો આ છે મારા પાપાનો ફોટો, જોઈ શકો છો મિત્રો.
અને ઓલા ઘરે તમને બતાવ્યું ત્યાં મંદિર છે ને અહીંયા મારા બાપુનો ફોટો રાખેલ છે મોટો. અને મિત્રો આ જો લાઇટ ફિનિશિંગ, આ બે પંખા ચાલુ છે. અને મિત્રો તમને બતાવી દઉં કે <coughs> જો મિત્રો આ મોટું ઝાડ અહીંયા આપણે થયું છે. અને મિત્રો જોરદાર જોરદાર લોકેશન જો મિત્રો. મિત્રો જો આ જીમના સાધન છે, કેમ કે મારો મોટો ભાઈ અહીંયા જીમ કરે છે, જોઈ શકો છો તમે. અને મિત્રો આ પણ ભાઈનું લીધેલું ઘર છે, આ પણ ભાઈનું મોટા ભાઈનું ઘર છે, કેમ કે અત્યારે આમાં મારી બેન રહે છે. અને તમને અંદર બતાવી દઉં. જો મિત્રો આ ઘર છે, રૂમ છે, કેમ કે આમાં જે કલર કામ કરવાનું બાકી છે. અને આ મારા ભાઈનું ઘર છે, અત્યારે આમાં મારી બેન રહે છે નાની મારાથી. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો મિત્રો, કેમ કે અત્યારે દશામાનું વ્રત ચાલુ છે અને મારા ઘરે દશામાનું મંદિર પણ મોટું છે, તમે જોઈ શકો છો. જો મિત્રો આ છે દશામાનું મંદિર અને અંદર તમને હું બતાવું કે દશામાની હમણાં પેન્ટિંગ અંદર દોરાવી છે, ભાઈએ મોટા ભાઈએ પેન્ટિંગ કરી છે અને રખા દાદાના મતલબ પેન્ટિંગ દોર્યા છે. તો મિત્રો દશામાના દર્શન તમને કરાવું તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો
તો ગાઈસ લાઈક કરો, શેર કરો, ફોલો મેરા કર દે જસામાં.
તો મિત્રો જો આ છે દશામાના મૂર્તિ લીધા છે, આ ત્રણ અમારા ભાઈઓએ મતલબ વ્રત લીધા છે દશામાના. અને મિત્રો આ છે તમે જોઈ શકો છો મીનાવાડા, કેમ કે મિત્રો અહીંયાથી જે મીનાવાડા શારદામાની જે ભેંસ ડૂબી જાય છે એ અહીંયા બધું મતલબ પેન્ટિંગ દોરેલી છે. તો મિત્રો આ છે દશામાં, જોઈ શકો છો તમે. મિત્રો આ છે મહેલની પેન્ટિંગ, કેમ કે આ મારા ઘરની બાજુમાં અહીંયા હંમેશા તળાવ કને પેન્ટ આ મહેલ આવેલ છે. મિત્રો આ દશામાં છે. અને મિત્રો જો આ દશામાની મૂર્તિ છે. અને મિત્રો જો આ દશામાની મૂર્તિ આરસપાણાની છે અને મંદિર પણ આરસપાણાનું છે. અને મિત્રો આ છે રખા દાદા આપણા, જોઈ શકો છો મિત્રો. અને મિત્રો આ છે મારું ડીજે, કેમ કે આમાં હું ડાન્સ કરું છું અને મારા બધા ભાઈઓને ડાન્સ શીખવાડું છું.
અને મિત્રો આ શણગાર કરેલો છે દશામાના મંદિરમાં. તો મિત્રો કેમ લાગ્યું તમને મારા ઘર વિશે જાણીને? તો મિત્રો કોમેન્ટમાં જરૂર જણાવજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નવા હોય તો. તો જય માતાજી, મળવી બીજા બ્લોગમાં.